જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist અને welcome to my channel. માં ચામુંડાને પ્રાર્થના કરું કે સર્વ જીવને માતાજી સારી તંદુરસ્તી આપે. શિયાળાની ઠંડી ઋતુમાં ઘણી વખત ઘણા ભાઈઓને અને ઘણા બહેનોને પગનો જે નીચેનો પંજાનો ભાગ છે એ ઠંડો ને ઠંડો જ રહેતો હોય છે. ગમે એટલી વાર ધાબળા ઓઢે કે ગમે એટલા ગરમ મોજા પહેરે તો પણ જે પગનો તળિયાનો ભાગ અને આખો પંજો જે છે એ નોર્મલ જે ઠંડો રહેવો જોઈએ એના કરતાં વધારે પ્રમાણમાં ઠંડો રહેતો હોય છે. શરીરનું ટેમ્પરેચર જે યોગ્ય પ્રમાણમાં હોય એના કરતાં વધારે પ્રમાણમાં તમે ત્યાં ટચ કરો તો ત્યાં તમને વધારે ઠંડુ હોય એવું લાગતું હોય છે. જે મિત્રોને આ પ્રકારની તકલીફ છે, જે બહેનોને આ પ્રકારની તકલીફ છે, એ મિત્રો થોડા ઘણા એલર્ટ થઈ જજો, કેમ કે આ પ્રકારની સમસ્યા જે છે એ ખાસ કરીને વિટામિન બી ટ્વેલ્વની ખામીને લીધે થતી હોય છે. જો શરીરમાં વિટામિન બી ટ્વેલ્વનું લેવલ ઘટ્યું હોય તો આ પ્રકારની સમસ્યાઓ થતી હોય છે. જનરલી વિટામિન બી ટ્વેલ્વનું લેવલ જો ઘટે તો ઘણી બધી સમસ્યાઓ બોડીમાં થતી હોય છે, પણ ખાસ કરીને શિયાળાની ઋતુ ચાલતી હોય ત્યારે આ તકલીફ છે વધારે પ્રમાણમાં જોવા મળતી હોય છે. આપણે જેને કહીએ ને કે પગ ઠરે છે, ઠરી જાય એવું કહીએ ને એક ભાષામાં, દેશી ભાષામાં આપણે, કે જે ભાગ શરીરનો વધારે ઠરી જાય એટલે આમ વધારે ઠંડુ તમને લાગે તો કદાચ વિટામિન બી ટ્વેલ્વની ખામી હોઈ શકે છે. તો એક વખત યોગ્ય ડૉક્ટરને બતાવી અને વિટામિન બી ટ્વેલ્વ ચેક કરી લેવું ખૂબ જરૂરી છે. લેબોરેટરી કરી અને વિટામિન બી ટ્વેલ્વનું લેવલ તપાસી લેવું, જેથી કરીને આપણને ખ્યાલ આવે કે શરીરમાં કઈ પ્રકારના વિટામિનની ખામી છે. જો વિટામિન બી ટ્વેલ્વની ખામી હોય તો વિટામિન બી ટ્વેલ્વને લગતા જે કાંઈ પદાર્થો છે, જે કાંઈ આપણે ખોરાક છે એ વધારી દેવા જરૂરી છે. જેમ કે વિટામિન બી ટ્વેલ્વનું લેવલ જે છે અપ લાવવું ખૂબ જરૂરી છે. જે મિત્રોને વિટામિન બી ટ્વેલ્વનું લેવલ ઘટેલું છે એ મિત્રો માટે ખૂબ જ ઉપયોગી અને સો ટકા રિઝલ્ટ મળે એવો એક ayurvedic vitamin B twelve powder બજારમાં અવેલેબલ છે. આ વિટામિન બી ટ્વેલ્વનું નામ, બી ટ્વેલ્વનું જે પાવડર છે એનું નામ છે વિટારીચ બી ટ્વેલ્વ પાવડર. ખૂબ જ સારો અને ખૂબ જ ઇફેક્ટિવ આ વિટામિન બી ટ્વેલ્વનો પાવડર છે અને લગભગ મને એવું લાગે છે કે લગભગ અત્યાર સુધીમાં કોઈનો બી ટ્વેલ્વનો જે પાવડર છે બહુ ઓછી કંપનીનો આવતો હોય છે. ખૂબ સારું રિઝલ્ટ છે અને ખાસ કરીને જે મિત્રોને ડાયાબિટીસની તકલીફ છે, સુગર વધારે પ્રમાણમાં રહે છે, એવા મિત્રોને જો વિટામિન બી ટ્વેલ્વની ખામી રહેતી હોય તો એવા મિત્રો માટે પણ વિટારિચ B twelve sugar free એટલે કે સુગર ફ્રી પાવડર આવે છે, તો ડાયાબિટીસવાળા મિત્રોને પણ ખૂબ જ ઉપયોગમાં આવે એવો વિટામિન બી ટ્વેલ્વનો સુગર ફ્રી પાવડર પણ બજારમાં અવેલેબલ છે. બંને પાવડર છે લગભગ દરેક આયુર્વેદિક મેડિકલ સ્ટોર ઉપર મળી જતા હોય છે. તેમ છતાં જે મિત્રોને આ પાવડર વિશે વધુ માહિતી મેળવવી હોય અથવા તો આ પાવડર અમારી પાસે મંગાવવો હોય તો અમારા વોટ્સઅપ નંબરમાં મેસેજ કરી ડાયરેક્ટ મારો સંપર્ક કરી શકે છે. સર્વ જીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે એ પ્રાર્થના. જય માતાજી.